મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. એકવીસ જૂન બે હજાર પચીસને શનિવારનું રાશિફળ. મેષ રાશિફળ. વધુ પડતી ચિંતા તથા તાણ હાઇપરટેન્શનનું કારણ બની શકે છે. આર્થિક મુશ્કેલીઓનો અંત આવતો હોય એવું જણાય છે, કેમ કે તમારા માતા પિતા તમને સહકાર આપશે. સંબંધીઓ તથા મિત્રો તરફથી અણધારી ભેટ અને સોગાદો. આવતીકાલે તમને કામ પર મોડું થવાનું છે એ સંદેશ તમારે તમારા પ્રિય પાત્રને જરૂર પહોંચાડવો જોઈએ. જે લોકો છેલ્લા કેટલાક દિવસોથી ખૂબ જ વ્યસ્ત હતા તેઓને આજે પોતાના માટે મફત સમય મળી શકે છે. રોમેન્ટિક ગીતો, સુગંધી મીણબત્તીઓ, સારું ભોજન અને કેટલાક પીણા, આજનો આખો દિવસ તમારા જીવનસાથી સાથે આ બધી બાબતોનો છે. માનસિક શાંતિ પ્રાપ્ત કરવા માટે આજે નદી કાંઠો અથવા પાર્ક ફરવું એ વધુ સારો વિકલ્પ હોઈ શકે છે. ઉપાય: સ્વસ્થ શરીર અને મગજ માટે હંમેશા એક પીળા રંગનું વસ્ત્રનો ટુકડો ગજવામાં, પર્સમાં પોતાની પાસે રાખો. પીળો રંગ એક સરસ મનોદશા વધારનારો છે. વૃષભ રાશિફળ. ઘરની બહારની પ્રવૃત્તિઓ આજે થકવનારી તથા તાણયુક્ત હશે. બહાર કોઈ ચીજ ખરીદવા દોડવાને બદલે તમારી પાસે જે હો તેનો ઉપયોગ પહેલાં કરો. ઉપયોગી થવાની તમારી શક્તિને હકારાત્મક વિચારો સાથે વિકસાવો અને લોકો તરફથી મળતા સૂચનોને તમારા પરિવારના ફાયદા માટે અપનાવો. મતભેદોને કારણે અંગત સંબંધો તૂટી શકે છે. આજે તમે ઓફિસથી ઘરે પાછા આવી પોતાનું મનગમતું કામ કરી શકો છો. આનાથી તમારા મનને શાંતિ મળશે. કોઈ સંબંધી, મિત્ર અથવા પાડોશી આજે તમારા લગ્નજીવનમાં તણાવ પેદા કરી શકે છે. આજે ઘરની બહાર રહેતા જાતકોને તેમાં ઘરની ખૂબ યાદ આવશે. તમે તમારા મનને હળવા બનાવવા માટે લાંબા સમય સુધી પરિવાર સાથે વાત કરી શકો છો. ઉપાય: ઓમ શંગ શનૈશ્ચરાય નમઃ, ઓમ શંગ શનૈશ્ચરાય નમઃ નો અગિયાર વખત જાપ કરો. મિથુન રાશિફળ. હળવા થવા માટે નિકટના મિત્રો સાથે સમય વિતાવજો. વિદેશમાં પડેલી તમારી ભૂમિ આજના દિવસે સારી કિંમતમાં વેચાઈ શકે છે, જેના વડે તમને લાભ પણ થશે. મિત્રો તથા પરિવારના સભ્યો તમારો મોટા ભાગનો સમય લેશે. તમારી આંખો એટલી તેજસ્વી છે કે તમારા પ્રિય પાત્રની અંધકારમય રાતોને તે ઝળહળતી કરી શકે છે. આ રાશિના વિદ્યાર્થીઓને આજે અધ્યયનમાં ધ્યાન કેન્દ્રિત કરવામાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આજે તમે મિત્રોના વર્તુળમાં તમારો કિંમતી સમય બગાડી શકો છો. તમને અને તમારા જીવનસાથીને આજે અદ્ભુત સમાચાર મળવાની શક્યતા છે. તમને આજે આ ફરિયાદ હોઈ શકે છે કે તમારા મિત્રો તમારા માટે કામ નથી આવતા. ઉપાય: તમારા પરિવાર સાથે સારા સમય માટે વિધારાના મૂળને રાત્રે પાણીના વાસણમાં મૂકી આવતી સવારે એ પાણી પીઓ. કર્ક રાશિફળ. માનસિક શાંતિ માટે તમારા ટેન્શનનો ઉકેલ લાવો. આજે વધુ એક ઊંચર્જાયુક્ત દિવસ છે. તમારી ખાનગી માહિતી તમારા જીવનસાથી સાથે શેર કરતા પહેલા વિચારજો. શક્ય હોય તો એવું કરવાનું ટાળજો, કેમ કે તે આ વાત કોઈક અન્યને જણાવી શકે છે.
પ્રિયપાત્ર વિના સમય પસાર કરવામાં મુશ્કેલી સર્જાશે. દિવસની શરૂઆત ભલે થોડી મંદ હોય, પરંતુ જેમ જેમ દિવસ વધશે તમને સારા ફળ મળવા લાગશે. દિવસના અંતમાં તમને પોતાના માટે સમય મળી શકશે અને તમે કોઈ નજીકથી મુલાકાત કરી આ સમયનું સદુપયોગ કરી શકો છો. આજે તમારા અને તમારા જીવનસાથી વચ્ચેનો ઝઘડો અટકી શકે છે, કેમ કે કોઈ સુંદર યાદ તેમાં નિમિત્ત બનશે. આથી ભારે હોલાચાલી થાય ત્યારે જૂના યાદગાર દિવસોની યાદ તાજી કરવાનું ચૂકતા નહીં. વિદ્યાર્થીઓ આજે તેમના શિક્ષક સાથે તે વિષય વિશે વાત કરી શકે છે જેમાં તેઓ નબળા છે. ગુરુની સલાહ તમને તે વિષયની મુશ્કેલીઓ સમજવામાં મદદ કરશે. ઉપાય: વાસ બેંત બેંતની ટોકરી અથવા ટ્રેમાં ફળો અને રોટી, બ્રેડ મૂકો. આ ઉપાય તમારા કુટુંબ જીવનમાં આવેલી બાધાઓને દૂર કરવામાં મદદ કરશે. સિંહ રાશિફળ. તમારું વ્યક્તિત્વ આજે અત્તરની જેવું કામ કરશે. રિયલ એસ્ટેટ અને આર્થિક વ્યવહારો માટે સારો દિવસ. એકબીજાના દૃષ્ટિકોણ સમજીને તમારી વ્યક્તિગત સમસ્યાઓને ઉકેલો. તેમને જાહેરમાં ના લાવો, અન્યથા તમારી પ્રતિષ્ઠાને હાનિ થવાની શક્યતાઓ વધુ છે. પ્રેમીઓ પારિવારિક લાગણીઓ પ્રત્યે ખૂબ જ વિચારશીલ બનશે. તમે ખુદને સમય આપવાનું જાણો છો અને આજે તો તમને બહુ ખાલી સમય મળવાની શક્યતા છે. ખાલી સમયમાં આજે તમે કોઈ રમત રમી શકો છો અથવા જીમ જઈ શકો છો. તમારા જીવનસાથી તમારા ખરા દેવદૂત છે અને તમને એ બાબત આજે સમજાશે. કોઈ પણ કાર્ય પૂર્ણ ન થાય ત્યાં સુધી બીજા કોઈ કામમાં પ્રવેશ ન કરો. જો તમે તેમ કરો છો તો ભવિષ્યમાં તમને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ઉપાય: વહેલી સવારે પરિવારના વડીલોના ચરણ સ્પર્શ કરી એમના આશીર્વાદ લો અને પરિવારમાં સુમેળ જાળવી રાખો. અન્ય રાશિફળ. આર્થિક સ્થિતિ અને આર્થિક સમસ્યાઓ આમ છતાં ચિંતાનું કારણ બનશે. મોડી પડેલી લેણી નીકળતી રકમ પાછી મળતા આર્થિક સ્થિતિ સુધરશે. ફેશન તમારા જીવનમાં ભવ્ય લય છે અને સમર્પણનું મૂલ્ય તથા દિલમાં પ્રેમ અને કૃતજ્ઞતાપૂર્વક સીધા ચાલવાની કળા શીખો. આ બાબત તમારું પારિવારિક જીવન વધુ અર્થપૂર્ણ બનાવશે. પોતાના જીવન કરતાં તમને વધુ પ્રેમ કરતી વ્યક્તિને તમે મળશો. તમારો સમય અને શક્તિ અન્યોની મદદ કરવામાં ફાળવો, પણ તમારી સાથે સંબંધ ન હોય એવી બાબતો સાથે સંકળાતા નહીં. તમારા પરિણીત જીવનના શ્રેષ્ઠ દિવસની અનુભૂતિ તમે આજે કરશો. આજે તમે કોઈ મિત્રને કારણે કોઈ મોટી મુશ્કેલીમાં ફસાઈ જવાનું ટાળી શકો છો. ઉપાય: ઈતળની અંગૂઠી ભગવાન વિષ્ણુ અથવા દેવી દુર્ગાના મંદિરમાં દાન કરો અને સ્વસ્થ જીવનનો આનંદ લો.
તુલા રાશિફળ. રચનાત્મક શોખ તમને નિરાંતવા રાખશે. પોતાના પૈસા બચાવવા માટે તમારે ઘરના સભ્યો જોડે આજે વાત કરવાની જરૂર છે. તેમની સલાહ તમને આર્થિક સ્થિતિ સુધારવામાં મદદ કરશે. રસોડા માટે જરૂરી ચીજની ખરીદી સાંજે તમને વ્યસ્ત રાખશે. આજે તમે તમારા કોઈ વાયદાને પૂરો નહીં કરી શકો, જેના લીધે તમારો પ્રેમી ગુસ્સે થઈ શકે છે. વેપાર માટે હાથ ધરવામાં આવેલી મુસાફરી લાંબા ગાળે લાભદાયક પુરવાર થશે. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને કારણે કોઈક સાથેની તમારી મુલાકાત બગડી હોય તો ચિંતા કરતા નહીં, કેમ કે તમે તમારા જીવનસાથી સાથે સારો સમય વિતાવી શકશો. આજે તમારી વાત કરવાની રીત ખૂબ ખરાબ રહે છે, જેના કારણે તમે સમાજમાં તમારું માન ગુમાવી શકો છો. ઉપાય: તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને કારણે કોઈક તમારી નાણાકીય સ્થિતિ વધુ સારી બનાવવા માટે નશાથી દૂર રહો. વૃશ્ચિક રાશિફળ. આશાવાદી બનો અને ઉજળી બાજુ જોવાનો પ્રયાસ કરો. આત્મવિશ્વાસસભર અપેક્ષાઓ તમારી આશાઓ અને ઈચ્છાઓની પૂર્તિના દ્વાર ખોલશે. દિવસના ઉત્તરાર્ધમાં આર્થિક સ્થિતિ સુધરશે. સૌને તમારી મોટી પાર્ટી માટે બોલાવો. આજે તમારામાં એ વધારાની ઊર્જા હશે જે તમારા ગ્રુપ માટે કાર્યક્રમનું આયોજન કરવા પ્રેરેશે. તમારા પ્રિય પાત્રનું વિચિત્ર વર્તન તમારો મૂડ બગાડી મૂકશે. આજે તમે તમારા જીવનસાથીને આશ્ચર્યચકિત કરી શકો છો. તમારા બધા કામ સિવાય તમે આજે તેમની સાથે સમય પસાર કરી શકો છો. આજે ખર્ચ તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધને નુકસાન પહોંચાડી શકે છે. સોશિયલ મીડિયા પર વધારે સમય વિતાવવો એ ફક્ત સમયનો વ્યય નથી, પરંતુ સ્વાસ્થ્ય માટે પણ સારું નથી. ઉપાય: પ્રેમીઓ એકબીજાને સ્ફટિક ભેટ કરીને એમની વચ્ચેના સંબંધમાં શુભતા સાચવી શકે છે. ધન રાશિફળ. પરિવારના તબીબી ખર્ચમાં વધારાની શક્યતા નકારી શકાય નહીં. આજે કરેલું રોકાણ તમારી સમૃદ્ધિ તથા આર્થિક સુરક્ષામાં વધારો કરશે. સાંજે મિત્રો સાથે બહાર જાઓ, કેમ કે તે તમારી માટે કશુંક સારું કરશે. ભૂતકાળમાં તમારા પ્રિયપાત્રે દાખવેલી ઉદાસીનતા માટે માફી આપી તમે તમારા જીવનને વધુ લાયક બનાવશો. તમારો પ્રેમી તમને પૂરતો સમય આપતો નથી. તમે આજે તેમની સામે આ ફરિયાદ મૂકી શકો છો. આજનો દિવસ તમને તમારા સાથીની રોમેન્ટિક બાજુની અંતિમ હદ દેખાડશે. તારાએ નિર્દેશ કરે છે કે નજીકના સ્થળે મુલાકાત લઈ શકાય છે. આ યાત્રા મનોરંજક રહેશે અને તમારા પ્રિયજનોનો સાથ મળશે. ઉપાય: કુષ્ઠ રોગથી પીડિત લોકોની મદદ કરવું અને સેવા કરવી અને સાંભળવા તથા બોલવામાં તકલીફ પડતી લોકોની દેખભાળ કરવાથી ઘણું સારું સ્વાસ્થ્ય રાખી શકાય છે.
મકર રાશિફળ. તમને પ્રેરણા આપતી લાગણીઓને ઓળખજો. ભય, શંકા, ગુસ્સો, લાલચ વગેરે જેવી નકારાત્મક લાગણીઓને તમારે છોડી દેવી જોઈએ, કેમ કે આ લાગણીઓ લોહચુંબકની જેમ કામ કરે છે. તમને જે જોઈએ છે તેનાથી વિરુદ્ધ બાબતને તેઓ આકર્ષે છે. લાંબા ગાળાના કોઈપણ રોકાણ ટાળો તથા તમારા સારા મિત્ર સાથે કેટલીક ખુશીભરી ક્ષણો વિતાવો. પરિવારના સભ્યો સહકાર આપશે, પણ તેમની માગો પણ વધુ હશે. કેટલાક માટે નવો રોમાન્સ ચોક્કસ જણાય છે. તમારો પ્રેમ તમારા જીવનને ખીલવશે. વ્યાપાર માટે હાથ ધરવામાં આવેલી મુસાફરી લાંબા ગાળે લાભદાયક પુરવાર થશે. તમે આજે અનુભવશો કે તમારું લગ્નજીવન આટલું સુંદર ક્યારેય નહોતું. બેરોજગારને આજે નોકરી શોધવામાં મુશ્કેલી પડી શકે છે. તમારે તમારા પ્રયત્નો વધારવાની જરૂર છે. ઉપાય: નહાવાના પાણીમાં આધ્યાત્મિક ઘાસ કુશ નાખવાથી પારિવારિક ખુશી વધે છે. કુંભ રાશિફળ. ધ્યાન તથા યોગ આધ્યાત્મિક તથા શારીરિક લાભ માટે ઉપયોગમાં લઈ શકાય. તમે જો લાંબા ગાળા માટે રોકાણ કરશો તો તમને નોંધપાત્ર લાભ મળશે. તમારા બાળકોની ચિંતાઓમાં સહકાર આપવો મહત્વનો છે. તમારા સ્મિતોનો કોઈ જ નથી, હાસ્ય નથી, હાસ્યનો કોઈ અવાજ નથી. હૃદય પણ થડકો ચૂકી ગયું છે, કેમ કે તમે કોઈકનો સાથ મિસ કરી રહ્યા છો. તમે જો ઉતાવળે નિષ્કર્ષ પર આવશો તથા બિનજરૂરી પગલાં લેશો તો આજનો દિવસ નારાજ કરનારો સાબિત થશે. તમારા પાડોશીઓ તમારા લગ્નજીવનમાં સમસ્યા ઊભી કરવાનો પ્રયાસ કરી શકે છે, પણ તમારી વચ્ચેના જોડાણને તોડવું મુશ્કેલ છે. આજે તમે થોડી મુશ્કેલીમાં આવી શકો છો અને તમે સમજી શકો છો કે તમારા જીવનમાં સારા મિત્રો રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઉપાય: ખુશી અને આશીર્વાદથી ભરેલા કુટુંબ જીવન માટે શ્રી લક્ષ્મીનારાયણ મંદિરમાં પ્રસાદ ચડાવો અને ખાદ્ય ઉત્પાદનને જરૂરિયાતમંદો વચ્ચે વિતરિત કરો. મીન રાશિફળ. મજા માટેની ટ્રીપ તથા સામાજિક મેળાવડા તમને નિરાંતવા તથા ખુશ રાખશે. સટ્ટા અથવા અણધાર્યા લાભ દ્વારા તમારી આર્થિક હાલત સુધરશે. તમારા વ્યક્તિગત મોરચે મહત્વની ઘટના બનશે, જે તમારા તથા તમારા આખા પરિવાર માટે પ્રફુલ્લતા લાવશે. તમારે તમારી શૃંગારિક કલ્પનાઓ વિશે વધુ સપના જોવાની હવે જરૂર નથી, કેમ કે આજે તેમના સાકાર થવાની શક્યતા છે. આજે કોઈને જાણ કર્યા વિના તમારા ઘરમાં કોઈ દૂરના સંબંધીની એન્ટ્રી થઈ શકે છે, જે તમારો સમય બગાડી શકે છે. તમારા જીવનસાથી આજે તમને કોઈક સુંદર સરપ્રાઇઝ આપશે. પ્રેમથી મોટી કોઈ ભાવના હોતી નથી. તમારે તમારા પ્રેમીને કેટલીક એવી વાતો પણ જણાવવી જોઈએ કે તેનાથી તમારો આત્મવિશ્વાસ વધશે અને પ્રેમ નવી ઊંચાઈ મેળવશે. ઉપાય: પીળા રંગની કાચની બોટલમાં પાણી ભરી ધૂપમાં રાખો. કુટુંબ જીવનમાં સંતોષ રાખવા માટે એને પીઓ. વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તમારો દિવસ શુભ રહે.